નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર બ્રહ્મ સમાજની વાડીની અંદર લખતરના સોની પરિવાર દ્વારા બ્રહ્મ ચોરાસીનું આયોજન કરવામાં આવ્યું. તો શાસ્ત્રોમાં વર્ણવ્યા પ્રમાણે ચોરાસી લાખ યોનિને એટલે કે જીવાત્માને જમાડવાનું ફળ તમારે લેવું હોય તો બ્રાહ્મણોને જમાડવાથી ચોરાસી લાખ યોનિને જમાડવાનું ફળ મળે છે. હાલની અંદર ભાદ્રપદ માસ ચાલી રહ્યો છે. ભાદ્રપદ માસની અંદર ખાસ કરી અને વદ પખવાડિયું ચાલી રહ્યું છે. વદ પખવાડિયાને એ શ્રાદ્ધ પક્ષ તરીકે પણ ગણવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષની અંદર બ્રાહ્મણો જમાડવાનું સહિત પોતાના દિગવંત જે જીવાત્માઓ છે તેમના મોક્ષાર્થે જુદા જુદા કાર્ય કરવાનું ઘણું મહત્ત્વ છે. ત્યારે લખતર સોની શેરીમાં રહેતા ભરતભાઈ સોની અને તેમના પરિવાર દ્વારા લખતર ગામના એટલે કે લખતર ગામની બ્રાહ્મણ સમાજની વાડીની અંદર બ્રહ્મ ચોરાસીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચોરાસીની અંદર લખતર ગામના બ્રાહ્મણો મોટી સંખ્યાની અંદર તેમના ચોરાસીની અંદર જમવા માટે પધાર્યા હતા. ત્યારે ખાસ કરી અને આ પક્ષની શ્રાદ્ધ પક્ષની અંદર બ્રાહ્મણોને જમાડવાની અનેક ગણું ફળ મળતું હોવાનું પણ શાસ્ત્રોની અંદર વર્ણવવામાં આવ્યું છે. ત્યારે હિન્દુ શાસ્ત્ર મુજબ ગુજરાતી ત્રણ મહિના, તેમાં કારતક, ચૈત્ર અને જે ભાદ્રપદ માસ છે તે પિતૃને પિતૃ કાર્ય માટે ઉત્તમ અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ત્રણે ત્રણ મહિનાની અંદર જે પણ કાર્ય કરવામાં આવે તેને તે માટે થઈ અને જે તે આપણા પિતૃઓ હોય છે તેઓ તૃપ્ત થવાનું શાસ્ત્રોની અંદર પણ વર્ણન કરવામાં આવ્યું છે.